હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વિદ્યાનગરના અંદર મોટા બજારની અંદર. મારી પાછળ જો તમે જોતા હો તો અહીંયા આગળ તુલસી પાણીપુરી કરી છે, જ્યાં આગળ અનિલભાઈ ઠક્કર કરી છે, જે નરેન્દ્ર મોદી સાહેબના એકદમ કાર્બન કોપી આપણે કહી શકીએ અને જે બહુ સારા સ્વભાવના અને પાણીપુરી વેચે છે. અને આપણને અહીંયા આગળ ઘણા લોકોની, નડિયાદ આણંદ તો ઠીક, પણ આખા ગુજરાતમાંથી ઘણા લોકોની ડિમાન્ડ હતી કે તમે વિદ્યાનગરનો વિડીયો બનાવતા હોય તો મોદી કાકાની પાણીપુરીની વિડીયો અવશ્ય બનાવજો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આણંદની અંદર, વિદ્યાનગરના અંદર આપણે છીએ અત્યારે. અને મારી એક્ઝેક્ટ પાછળ અહીંયા આગળ તુલસી પાણીપુરી કરી છે, તુલસી ફૂડ કરી, જ્યાં આગળ અનિલભાઈ ઠક્કર એટલે કે કહેવાય કે મોદી કાકા જે પાણીપુરી વેચી રહ્યા છે. તો આજે આપણે એમની વિડીયો બનાવવાના છીએ. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. એડ્રેસની આપણે વાત કરીએ તો અહીંયા આગળ નેસ હોસ્ટેલ છે, એના નીચે જ એવી રોડ ઉપર મોદી કાકા પાણીપુરી કરીને છે. તો ચલો આપણે ત્યાં જઈએ અને જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો અનિલ કાકા, જય મહારાજ.
જય જલારામ.
જય જલારામ. હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું. તો આપણે તમારા બિઝનેસ વિશે અને આ આઈડિયા કઈ રીતે આવ્યો અને આ જે મોદી સાહેબની જે તમે અત્યારે જે તમે હુબેહૂબ એમના જેવા લાગો છો, તો આની પ્રેરણા તમને ક્યાંથી મળી?
દરઅસલ તમે નડિયાદના?
હા.
હા, સૌથી પહેલા મારી રીલ ઉતારનાર નડિયાદના પ્રેમલ.
અચ્છા, પ્રેમલભાઈ, બરાબર.
સૌથી પહેલો પ્રેમલભાઈ મારી નડિયાદ દ્વારા આવી રીલ ઉતારી ગયેલા.
બરાબર.
2.5 વર્ષ થઈ ગયા.
બરાબર.
હકીકતમાં 2014ની અંદર જ્યારે સીએમમાંથી પીએમ બનવા માટે થઈને સાહેબે જે ચૂંટણી પ્રચાર કરતા હતા, એ સમયમાં સાહેબની એક આખો પ્રભાવ જ આખા દેશ ઉપર અલગ જ પડેલો.
બરાબર. બરાબર.
એ સમયે હું પાણીપુરી વેચતો ને મને અહીંના સ્ટુડન્ટ લોકો, સાદા પેન્ટ શર્ટમાં જ ઊભો રહેતો, અહીંના સ્ટુડન્ટ લોકો કહેતા, કાકા તમે આમ નમીને પાણીપુરી બનાવતા હો છો તો તમારો સાઈડ ફેસ મોદી સાહેબને મળતો આવે છે.
હમ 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 બરાબર.
તો હું ધ્યાનમાં બહુ ન લેતો, પણ જ્યારે સાહેબે પીએમ પદ સંભાળ્યું અને દેશ દુનિયામાં એની ખ્યાતિ થઈ અને એક મહામાનવ તરીકે ઉભરી આવ્યા, ત્યારે મને એમ થયું કે આ લાભ ખરેખર મારે પણ મારા ધંધા માટે થઈને તો લેવો જ જોઈએ એમ.
બરાબર. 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 બરાબર.
ભલે મારે સાહેબના નામે બીજો કોઈ ખોટો ઉપયોગ નથી કરવો, પણ મને આમાં બેનિફિટ રહેશે એમ.
બરાબર. બરાબર.
એ પછી મેં ધીરે ધીરે મારી જાતને એ તરફ ઢાળવાની કોશિશ કરી. સાહેબ જેવા કપડાં, સાહેબની જેમ દાઢી રાખવાની, ચશ્મા મેં થોડા ચેન્જ કર્યા, એવી રીતે થોડો થોડો ફેરક કરતો ગયો.
બરાબર. હમ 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 હમ
તો 2-2.5 વર્ષ દરમિયાન હું સાહેબને ઘણો બધો મળતો આવતો થઈ ગયો, લગભગ 80% જેવું એમ તો હાલે.
બરાબર. બરાબર છે.
અને 2016માં મારા બાબાના મેરેજ કર્યા ત્યારે મેં સાહેબ જેવા કપડાં સીવડાવેલા અને એ કપડાં પહેરીને હું છોકરાઓની હારે પ્રવાસમાં નીકળેલો, દીકરાને વહુને જોડે.
હમ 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 બરાબર.
ત્યારે આગ્રા તાજમહલ જોવા ગયેલા, દિલ્હી સંસદ ભવન પાસે ગયેલા.
હમ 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 હમ
એમાં મેં ફરતા હતા બે ચાર જગ્યાએ અલગ અલગ, અને લગભગ જગ્યાએ મારા આ ગેટઅપ, કોટી પહેરેલી હોય ને કુર્તા બુર્તા પહેરેલા હોય, એને હિસાબે એ ગેટઅપમાં ઘણી બધી પબ્લિકે મારી જોડે ફોટા પડાવ્યા અને ઘણાએ મને જોઈને ઊભા રહી ગયા, ઘણાએ મારી હારે હાથ મિલાવ્યો, ઘણાએ મને એમ કીધું, સાહેબ તમે મોદી સાહેબ જેવા દેખાવ છો.
હમ બરાબર. હમ હમ. બરાબર.
પછી મારી થોડી હિંમત વધી કે ખાલી આણંદ જ નહીં, બહારની પબ્લિકમાં ક્યાંક ઝલક દેખાય છે અને એક આવી સારી વ્યક્તિ જેને દેશ દુનિયા માનતી હોય, એક વિશ્વગુરુનું લેબલ મળેલું હોય, એ વ્યક્તિ હારે આપણું જોડાવવું હોય એ આપણા માટે એક ગર્વની વાત કહેવાય.
હા. બરાબર. હમ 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 હમ. બરાબર.
એટલે એ પછી હું મારી રીતે આ રીતે આ ગેટઅપમાં ધંધા પર ઉગતો રહ્યો.
અચ્છા.
પણ મને વિશ્વ લેવલ ઉપર જે આ મારી નામ થયું કે મને ઓળખતી થઈ પબ્લિક, એ 25/12/63 મારો જન્મદિવસ છે અને બરાબર 60મું વર્ષ બેસ્યું તો 25/12 આ 23નું, ત્યારે ચરોતર ન્યૂઝવાળા એક ભાઈ આવી અને મારો ઇન્ટરવ્યૂ લીધો અહીંયા લોકલ પેપરમાંથી.
હા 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 હા. બરાબર. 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 હમ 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 હમ
અને એનું જોઈને બીજે જ દિવસે તમારા નડિયાદથી પ્રેમલભાઈ આવ્યા.
હમ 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 હમ.
3-4 દિવસ થયા તો બરોડાથી કરણ ઠક્કર આવ્યા. ફરી અઠવાડિયું થયું તો મેઘા ફૂડી ગુરુવારી પેલા આપણે અહીંયા અમદાવાદથી આવી.
અચ્છા, બરાબર. હા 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 હા.
એટલે આમ ધીમે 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 બધા આવતા ગયા અને દરેક દરેકના ફ્લોવર તો તમે જાણો છો અલગ અલગ હોય, એટલે એ લોકો ધીરે ધીરે લેતા ગયા.
બરાબર. બરાબર. હમ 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 હમ.
અત્યાર લગીમાં લગભગ તમારો 35મો નંબર છે.
વાહ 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 વાહ. ઓ.
યુટ્યુબ માટે કોઈ આમ આવતા આવતા હું ચાલુ ગરાકીમાં હોઉં ને કે અડધી મિનિટનો ઉતારીને મૂકી દો એવા તો મને ધ્યાનમાં નથી, પણ કાયદેસર બ્લોગ બનાવવાવાળા મારી પાસે તમારો 35મો નંબર છે.
હમ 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 હમ. બરાબર. ઓકે.
અને અન્ના ઓમ કશ્યપ મારો ઇન્ટરવ્યુ અહીંયા ચૂંટણી ડિબેટ વખતે શાસ્ત્રી મેદાનમાં લઈ ગયેલી અને એના પછી બીજા 11 ટીવી ચેનલવાળા આવી ગયા છે.
હમ હમ હમ. બરાબર બરાબર. અચ્છા. અને કાકા, તમારે એનું એડ્રેસ વિશે તો થોડું મારા સબસ્ક્રાઈબર થોડું જણાવી દેજો.
એટલે અત્યારે હા, એડ્રેસ એટલે આપણો અહીંયા આણંદની અંદર વિદ્યાનગર મોટા બજાર, ધનંજય કોમ્પ્લેક્સ, દુકાન નંબર 5.
હા હા. ઓકે. ઓકે.
હવે આપણે તમારા માટે પાણીપુરી બનાવવા જઈ રહ્યા છે.
ઓકે.
આમાં આ પાણીપુરીની પૂરી તમે જોઈ શકશો કે એકદમ બધા કરતા અલગ છે, ડિફરન્ટ આઈટમ છે.
બરાબર.
આની અંદર હું ઘઉંનો ઉપયોગ નથી કરતો, સોજી મેંદાનો ઉપયોગ નથી કરતો, ઘઉં અને સોજીનો જ ઉપયોગ કરું છું.
હા હા. વાહ વાહ વાહ.
અને બટેકા જે અંદર વાપરું છું એ મારા કટકી કરેલા હોય છે,
અચ્છા.
સફાઈની દ્રષ્ટિએ વ્યવસ્થિત સારું લાગે એના માટે થઈને. અને બીજું કારણ એ કે પૂરીમાં બટેટા તમે કટકી ભરી હોય તો ગ્રાહક શાંતિથી ચાવીને ખાય તો પાણીનો ટેસ્ટ સારો વ્યવસ્થિત આવે.
બરાબર. હમ
અને મારી સ્ટાઇલ એ છે કે હું પૂરીની અંદર મસાલો ભરી, કાંદા ભરી અને ગ્રાહકને આપું છું અને હારે હાર મીઠું અને તીખું બે પાણીના ગ્લાસ હું તમને હમણાં દેખાડું. મીઠું તીખું બે પાણી મૂકી દઉં છું, ગ્રાહક શાંતિથી બેસીને ખાઈ શકે.
વાહ વાહ વાહ.
પાણીપુરી સ્પીડથી ખાવાની મજા નહીં આવે.
બરાબર.
જેટલું શાંતિથી ખાઈ શકો એટલું તમને આનંદ આવે એનો. એટલા માટે થઈને મેં બેઠક વ્યવસ્થા એ રાખી છે અને આ સિસ્ટમ રાખી છે.
હમ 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 હમ.
પાણી દેખાડ દઉં તમને.
ઓકે.
આમાં તમે જોઈ શકો છો, આ બરફ છે, કાચ જેવો દેખાય છે. હું બજારનો બરફ નથી વાપરતો. મારા ઘરે ફ્રીજની અંદર આરો વોટરનો બરફ વાપરું, એ જ આમાં નાખું છું.
બરાબર.
બજારનો બરફનો ઉપયોગ નથી કરતો. આ મારું રનિંગ પાણી છે, ખાટું તીખું.
બરાબર બરાબર. અચ્છા.
તમે એમાં ખટાશ જોઈ શકશો. એમાં ખટાશ માટે થઈને આમચૂર પાવડર છે, ગરમ મસાલા છે, સૂંઠ, સુવા, અજમા, લીંડી પીપર, પીપીમૂળના ગંઠોડા, આ રીતના ગરમ મસાલા છે અને ફુદીનાનું પ્રમાણ વધારે છે.
હમ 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 હમ. ઓકે.
આરોગ્યની દ્રષ્ટિએ એમ કહી શકાય કે હું આયુર્વેદિક પાણી બનાવું છું.
ઓકે.
આ બીજું એક પાણી રાખું છું, એ મારું સૌરાષ્ટ્ર સાઈડનું છે, સ્વીટ પાણી.
અચ્છા. અચ્છા.
બંનેના કલર, મસાલા બધું સેમ હોય, પણ આમાં સ્વીટનેસ છે. ગ્રાહકને ખ્યાલ આવે એટલે ધાણાનો ઉપયોગ કરું છું, ડિફરન્ટ દેખાય એટલે.
ઓકે.
બીજું આપણી પાસે બાસ્કેટ ચાટ છે.
બરાબર.
આની અંદર દહીં, સેવ, ધાણા એવું બધું નાખીને મસાલા બસાલા કમ્પ્લીટ કરીને હું આપું છું.
વાહ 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 વાહ.
આ પણ મારી પોતાની બનાવટ છે.
વાહ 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 વાહ.
પછી એક આ સેવપુરી છે.
હમ હમ હમ
સેવપુરી તો બોમ્બે સ્ટાઇલની પ્રખ્યાત છે જ, એ રીતની આપણી બનાવટ છે.
હમ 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 હમ.
આમાં બધું ટોપિંગ પૂરીની ઉપર કરીએ. આ પૂરી એ મારી પોતાની બનાવટ છે.
Okay, done.
ભેળની અંદર નાખવા માટે થઈને નમકીનનો ઉપયોગ કરું છું, ચવાણાનો.
હા.
આ પણ મારું પોતાનું.
અચ્છા, એટલે માર્કેટમાંથી કોઈ વસ્તુ નહીં, બધું જાતે જ બનાવો.
બજારમાંથી નહીં લેવા પાછળનું કારણ એ કે મારાથી જેટલું પહોંચાય એટલું જ બનાવવું છે, પણ ગ્રાહકને જે માલ આપવું એ મને પોતાને સંતોષ હોવો જોઈએ કે હું જે કરું છું એ પરફેક્ટ કરું છું એમ.
બરાબર. ઓ.
હવે એક વસ્તુ છે કે મારે શકલ જો સાહેબ નિહારે મળતી હોય તો પબ્લિક મારી પાસેથી થોડીક તો આશા રાખે.
100%, 100%.
એટલે પબ્લિક સાહેબ જો પોતાની જગ્યા પર પરફેક્ટ કામ આપતા હોય તો મારે મારી જગ્યા તો પરફેક્ટ સાચવવી જ પડે. ભલે રાજકારણ મારી ચાંચ ન ડૂબે, પણ પાણીપુરીમાં તો ડૂબે.
100%ની વાત. બરાબર છે, બરાબર. ઓકે. પણ આનો ટેસ્ટ કરી લઈએ પાણીપુરીનો, કેવો છે કેવો નહીં. જો કે ટેસ્ટમાં કહેવાનું ના હોય, કાકા ઓલરેડી વાયરલ જ છે અને ટેસ્ટ એકદમ બેસ્ટ છે, એટલે જ આપણે અહીંયા આવ્યા છીએ.
મિત્રો, પાણીપુરી ખરેખર એક વખત ટેસ્ટ કરાવી છે, જોરદાર છે. મેં પોતે, હું આટલો મોટો થયો, મેં આવી પાણીપુરી આજ સુધી નથી ખાધી. તો મિત્રો, અવશ્ય મુલાકાત લેવી જેવી જગ્યા. એડ્રેસ આપણે ડિસ્ક્રિપ્શન અંદર મેન્શન કરી દઈશું, તો અવશ્ય મુલાકાત લો. રેટિંગની બાબતમાં 10 ઓન 10.